નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામ યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ ચાર નવ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી છવ્વીસો એકાવન. પછી છે ઈસબગુલ, જે છે સોળસો પાંત્રીસથી પચીસો પચાસ. તલ સફેદ, જે છે પંદરસો પચાસથી ઓગણીસો એંસી. રાયડો, જે છે બારસો છોતેરથી તેરસો સત્તર. પછી છે જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે ચુમ્માલીસો ત્રીસ. મેથી, જે છે નવસો અઢારથી નવસો અઢાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી. સુવા, જે છે તેરસો એકાણુંથી પંદરસો એક. વરિયાળી, જે છે અગિયારસો સાહીઠથી સત્યાવીસો. તો આ હતા આજના ઊંચાના બજાર ભાવ.